આજની વાર્તા, યુધિષ્ઠિરે કૃષ્ણ ભગવાનને પ્રશ્ન પૂછ્યો, કલયુગમાં સમાજ કેવો હશે? મિત્રો, આ વાત મહાભારત કે મહાભારત જ્યારે યુદ્ધ થયું અને જ્યારે યુદ્ધ પૂરું થયું અને બધા પોતપોતાની રીતે વ્યવસ્થિત રીતે ગોઠવાની ભૂમિકામાં હતા, ત્યારે યુધિષ્ઠિરે કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે આપણે તો યુદ્ધ તો પૂરું કર્યું, અનેક આપણા સ્વજનો મરી ગયા, કેટલાક સ્વજનો છે એ ખોટી રીતે પણ મરાણા અને કેટલાક છે એને મારવાની આવશ્યકતા હતી માટે મરાઈ ગયા. પણ મારે પ્રશ્ન તમને એમ પૂછવો છે કે થોડા વખત પછી કલયુગ આવવાનો છે અને તમે કાયમ માટે કલયુગની વાતો કરો છો, કૃષ્ણ ભગવાનને કહે છે, તો મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે કલયુગમાં સમાજ કેવો હશે? અને આ વાતને સમજાવવા માટે પ્રસંગની ભૂમિકાના સંદર્ભમાં વાર્તા કહું છું. ત્યારે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે અત્યારે સમાજ કેવો છે એ તો તને ખબર છે. અત્યારે જ આપણને ખબર છે કે આપણા સગા સંબંધીની સામે આપણે યુદ્ધ કર્યા, આપણે જ આપણા કુટુંબના માણસોને એકબીજાને ખતમ કરી નાખ્યા. તો આ જે સમાજની ભૂમિકા છે એ સમાજની ભૂમિકા શું કામ હતી? ત્યારે એણે એમ કીધું કે ખરેખર એ સમાજની ભૂમિકા એવી હતી કે ન્યાય મેળવવો હતો અને ખોટું કરનારા જે દુર્યોધન અને એની જે પાર્ટી હતી એ પાર્ટીને આપણે સાચું શિક્ષણ આપવું હતું. આપણને કોઈ ખરેખર આમાં રાજ કરવામાં રસ નહોતો, પણ હકીકતમાં એને શિક્ષણ આપવું હતું. ત્યારે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે તમે આજે એને શિક્ષણ આપવા માટે આ બધું કર્યું છે, તમે તમારા સ્વાર્થ માટે કર્યું નથી. જ્યારે હવે કલયુગની વાત આવે છે ત્યારે મારે તમને થોડીક વાતો કરવી છે. મિત્રો, આ વાતો આપણને સૌને ખબર છે, જાણીએ છીએ, પણ માત્ર મારે તો યાદ આપવાની છે, કારણ કે આપણે સૌ કલયુગમાં રહીએ છીએ. ત્યારે એણે એમ કીધું કે સૌથી પહેલી વાત એ છે કે કલયુગની અંદર માતા પિતાને કદાચ ચાર કે પાંચ સંતાનો હશે અને એ ચાર કે પાંચ સંતાનોને એ ઉછેરશે, ભણાવશે, તૈયાર કરશે અને પોતાની તમામ શક્તિ પોતાના સંતાનોમાં આપશે અને પછી એમાંથી એક પણ સંતાન માતા પિતાને સાચવશે નહીં. આ પહેલી વાત.
ત્યારે યુધિષ્ઠિર કહે છે કે આવું બનશે, માતા પિતા નહીં સાચવે કે? તો કે હા, એવું બનશે કે. હજી તો તું સાંભળતો ખરો, યુધિષ્ઠિરને એમ કહે છે. બીજી વાત કે આ દુનિયામાં પછી જે કલયુગ આવશે ત્યારે માણસો પોતાને મોટું બતાવવા, પોતે મહાન છે, પોતે બહુ સજ્જન છે, એટલા માટે પોતાના દૂર દૂરના માણસો હશે એને મદદ કરશે, કોઈને કોઈ મોટી સંસ્થામાં મદદ કરશે, પૈસા આપશે, પણ પોતાના સગા સંબંધીઓને કદાચ ખાવાનું નહીં મળતું હોય તો એને એક પૈસો પણ આપશે નહીં. દૂર દૂર મદદ કરશે. એટલે કે એવું થશે, પોતાના સગા સંબંધીને નહીં આપે? તો કે હા, નહીં આપે એ કે. અને દૂર દૂર પોતાની પ્રતિષ્ઠા વધે એના માટે લાખો રૂપિયા ખર્ચશે એ કે. અચ્છા, એ કે એવું છે? અચ્છા, તો હવે કંઈ? તો હજી કહું એ કે સજ્જન વ્યક્તિઓ માત્ર ને માત્ર બહારથી દેખાશે, અંદર તો માત્ર દુર્જનતાના પડ પીડા હશે. આપણને એમ લાગે કે બહુ સજ્જન છે, બહુ સારા છે, પણ હકીકતમાં એ ખરેખર જીવનમાં એ ખોટા જ કામ કરતા હશે. એક વાત સજ્જનતાની બતાવવાની અને બીજી વાત છે ખરેખર કરવાની, આ ભૂમિકા આવશે. ત્યારે યુધિષ્ઠિર એકદમ આશ્ચર્ય પામે છે કે ખરેખર એવું હશે, કે ખરેખર આ જ પ્રકારની પરિસ્થિતિ હશે કે સજ્જન માણસો પણ ખરાબ કામ કરશે? તો કે હા, સજ્જન માણસો એટલા ખરાબ કામ કરશે કે જે આપણે કલ્પના પણ અત્યારે ન કરી શકાય એવા ખરાબ કામ. ત્યારે યુધિષ્ઠિર કહે છે, હવે કંઈ બાકી ખરું? તો કે હજી પણ બાકી છે. તો કે શું? તો કે બે સગા ભાઈઓ, બે પતિ પત્ની, બે મિત્રો, બે ભાગીદાર એકબીજાને સમજી નહીં હગે અને માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે કોર્ટમાં જશે. એટલે કે બે સગા ભાઈઓ, બે સગા મિત્રો, તો કે હા. તો કે એ પોતાના સ્વાર્થ માટે? તો કે આ સ્વાર્થ માટે. તો કે આપણે તો આ પરમાર્થની ભૂમિકા ઉપર કામ કર્યું છે, સમાજમાં દુષ્ટતા ચાલી જાય એના માટે કામ કર્યું છે, જ્યારે આ તો પોતે દુષ્ટ બને છે, ભાઈ ભાઈનો દુશ્મન. આ વાતની ભૂમિકા એ બતાવે છે અને આ પ્રકારની ભૂમિકા જેને એણે ચોથી ભૂમિકા બતાવી. ત્યારે યુધિષ્ઠિર ફરી એકવાર પૂછે છે કે હવે તમારે કંઈ કહેવાનું છે? ત્યારે એમ કહે છે કે હજી મારે કેટલુંય કહેવાનું છે, ઘણું બધું કહેવાનું છે, પણ મને એમ લાગે છે કે તને આટલી બાબત ઉપરથી તને ખ્યાલ આવી જવો જોઈએ કે એ વખતનો સમાજ કેવો હશે. અને મારે તને એક બે બાબત હજી વધારાની કહેવી છે, ને એ વાત એ છે કે દુનિયાના તમામ માણસો માત્ર પૈસા અને સંપત્તિ પાછળ પોતાની જિંદગીને વેડફી નાખશે, પોતાની તંદુરસ્તીને વેચી નાખશે, પોતાના બાળકોને વેચી નાખશે, પોતાની કોઈ પણ પરિસ્થિતિમાં એ કામ કરશે, કોઈ પણ ભોગે પૈસા અને સંપત્તિ મેળવવા માટે. હવે તું મને પૂછતો નહીં કે હવે આનાથી વધારે શું થશે. હજી હું તને કેટલુંય કહી શકું, પણ મારે પણ આ વાર્તાની ભૂમિકામાં આનાથી વધારે નથી કહેવું. કૃષ્ણ ભગવાને જે કીધું, પણ યુધિષ્ઠિરે તરત જ પછી એક વાત કરી. તો પછી એક છેલ્લો પ્રશ્ન પૂછી લો કે તો પછી સમાજ ચાલશે કેમ? જો આટલી બધી વાત હોય તો સમાજ કોઈ દી ચાલે જ નહીં, સમાજમાં કોઈ કોઈનું ન રહીએ. ત્યારે એણે એક જે વાત કરી, એણે એમ કીધું કે ત્યારે કેટલાક સજ્જન માણસો કે જે પોતાના તપને કારણે ઉત્તમ કામ કરવાનું ચાલુ રાખશે, થોડાક જ, અને એ તપના જોર ઉપર આખો સમાજ આગળ વધતો રહેશે. પહેલાં જે ખોટું કરે છે એની સામે આનું તપ છે ને એ તપ એને આગળ લઈ જવાનો પ્રયત્ન કરશે. એટલે યુધિષ્ઠિર એમ પૂછે છે કે તો પછી એનો અર્થ એવો ખરો કે આ બધી જ જે ખોટી બાબતો છે એના કરતાં જે થોડાક બાબ થોડાક માણસો છે એનું તપ ઊંચું હશે? તો કે ના, ઊંચું નહીં હોય, પણ ઘણું હશે. આ ખરાબી તો જાજી હશે, પણ તપ છે ને એ એની નજીકમાં જવાનો પ્રયત્ન કરશે. અને જ્યારે ખરેખર તપ છે એ ખરેખર વધી જશે ત્યારે તમે જોઈ લેશો એ વખતે કે ત્યારે કલયુગ પૂરું થશે, એમ કૃષ્ણ ભગવાને આપણને કીધું. આપણા સૌ આજના વાર્તા પ્રેમીઓને મારે એમ કહેવું છે કે આપણે આમાં ક્યાં રહેવું છે? આપણે પહેલી જે પાંચ બાબતો જે કીધી એમાં રહેવું છે, આપણે કલયુગ વધારે લાંબો ચાલે એમાં રહેવું છે, કે માત્ર એક જ ભાગ બાકી છે કે જો કેટલાક સજ્જનો એને કારણે કલયુગ છે એ વયો વહેલો વયો જશે એમાં રહેવું છે? મારે સૌ યુવાનોને, મારે સૌ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને સજ્જન બનાવો, તમારા સંતાનોને સારા વિચાર કરતા કરો, તમારા સંતાનોને અન્યને મદદ કરતા શોધો. તમારા જે સંતાનો હોય એમાં ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા થતા હોય તેને શાંત પાડો. પતિ પત્ની જો ખરેખર ઝઘડા કરતા હોય તો એને એકબીજા વચ્ચે સમાધાન કરાવો. અને આ ભૂમિકા ઉપર જે લોકો સજ્જનો કામ કરે છે એની અંદર સહયોગ તમે આપો તો બનવા જોગ છે કે આ કલિયુગનો વિસ્તાર ટૂંકો થાય. અને જો કલિયુગનો વિસ્તાર જો આપણે આ નહીં કરીએ તો હજી લાંબો ચાલશે એમ કૃષ્ણ ભગવાન કહીને ગયા છે. એ વાત મારે તમને યાદ આપવા માટે મેં આ વાતને વાર્તાના સ્વરૂપમાં રજૂ કરી છે. સૌને ધન્યવાદ.